કાગળની હોડીમાં તું કાગળ મેલી દે, કાગળની હોડીમાં તું કાગળ મેલી દે, પથ્થરના નામે એમાં ઈશ્વર મેલી દે. કાગળની હોડીમાં તું કાગળ મેલી દે, પથ્થરના નામે એમાં ઈશ્વર મેલી દે. ને નજરોના તારે બાંધી છે આ હોડીને, નજરોના તારે બાંધી છે આ હોડીને, ચિંતા કરશે આ સાગર, સાગર મેલી દે. ચિંતા કરશે આ સાગર, સાગર મેલી દે. ને આંસુઓ ના લાવો આજે પણ આંખોમાં, આંસુઓ ના લાવો આજે પણ આંખોમાં, હોઠો પર હસવું આંખે કાજળ મેલી દે. હોઠો પર હસવું આંખે કાજળ મેલી દે. ને મળવા આવું છું ત્યાં પાદર કૂવા કાંઠે, મળવા આવું છું ત્યાં પાદર કૂવા કાંઠે, પનિહારી થઈને માથે ગાગર મેલી દે. પનિહારી થઈને માથે ગાગર મેલી દે. મારગ વાટે નયનોમાં આદર રાખીને, મારગ વાટે નયનોમાં આદર રાખીને, મહેંદી કેરા હાથે ફૂલો આંગણ મેલી દે.